મૈયાએ વિચાર્યું, જે પણ અહીંયા આવે મારા લાલાને પરેશાન કરે છે, હવે મારા લાલાના દર્શન કોઈને નહીં કરાવું, ભલે કંઈ પણ થાય, મારા લાલાને હવે ઘરમાંથી બહાર નહીં કાઢું. જોત જોતામાં ત્રણ મહિના વીતી ગયા, હરણી નક્ષત્ર આવ્યું અને લાલાને આજે પહેલું પડખું ફેરવ્યું. અને મૈયા રાજી રાજી થઈ, નંદ બાબા વધાઈ હો. શેની વધાઈ? અરે આજે આપણા લાલાએ પહેલું પડખું ફેરવ્યું, આજે આપણે કઈ મનોરથ કરીએ, આપણે બધાને ભેગા કરીએ આજે ભોજન કરાવીએ, ઉત્સવ મનાવીએ. જો વૈષ્ણવને તો ઉત્સવ મનાવવા માટેનું એક બહાનું જોતું હોય. હા, આપણે કેટલાય પ્રકાર છે, વાર્ષિક ઉત્સવ, નિત્ય ઉત્સવ, નૈમિત્તિક ઉત્સવ. આજે મનમાં આ મનોરથ થયો, આજે આ ઉત્સવ મનાવવું, આજે મારા પ્રભુને આ સામગ્રીઓ રોગાવું. નિત્ય નવીન મનોરથો વૈષ્ણવના મનમાં થતા હોય. વૈષ્ણવને તો મનોરથ કરવા ખાલી બહાનું જોતું હોય. આજે મારો જન્મદિવસ છે, ચાલો ઠાકોરજીને પલને ઝુલાવું, આજે વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવું. આજે મારી મેરેજ એનિવર્સરી છે, ચાલો આજે હું વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવું, ઠાકોરજીને હું હિંડોલા કરાવું, મારા પ્રભુને કેમ લાડ લડાવું, એક બહાનું જોતું હોય. બધાને આમંત્રણ મોકલાવ્યું, આજે બધા વ્રજવાસી આવો, આજે હું મારા લાલાના દર્શન બધાને કરાવીશ. અને બધા રાજી રાજી થઈ ગયા. ગોપીઓ સોળે શણગાર સજીને આવી, ગ્વાલવાલ બધા સુંદર સજી ધજી, જબલા ટોપી, જાત જાતના રમકડા, મીઠાઈના થાળ ભરીને લાલા માટે લાવ્યા. રમકડાથી રમતા રમતા લાલન થાકી ગયા. મૈયાએ વિચાર્યું, ત્રણ મહિનાથી હું કોઈને મળી નથી, લાગે છે મારા લાલાને ઊંઘ આવી રહી છે, મારે મારી સખીઓ સાથે વાત પણ કરવી છે. એક બળદગાડું ત્યાં હતું, એની નીચે ઘોડીઓ બાંધી લાલાને એમાં પોઢાડ્યા. જો પ્રભુનું સુખ ગૌણ થઈ ગયું, જ્યાં લૌકિક વિચાર મનમાં આવ્યો, મારે મારી સખીઓ સાથે વાત કરવી છે. એ બળદગાડું છે ને સંસારનું પ્રતીક છે. પતિ અને પત્ની સંસારનું વહન કરનારા બળદગાડાના બંને પૈડા છે. અને એ બળદગાડાની અંદર દૂધ, દહીં, ગોરસના માટલા ભર્યા હતા, એ છે બધા સંસારના વિષય રસો. જ્યારે જ્યારે જીવ પ્રભુને ગૌણ બનાવી દે અને સંસારના વિષય રસોને પ્રધાનતા આપે, ત્યારે ત્યારે આ સંસારનું ગાડું ઠાકોરજી તોડી નાખે.
ઘણીવાર આપણી સાથે લૌકિકમાં એવું થાય. પેલો વાર્તા પ્રસંગ આવે છે ને, પેલા માજીએ વિચાર્યું કે દરરોજ ઠાકોરજીની સામગ્રી બનાવું છું તો એક સાથે વીસ પચીસ દિવસ ચાલે એટલી સામગ્રી સાથે બનાવી લઉં તો રોજ રોજ બનાવવાની ઝંઝટ ના થાય. એક સાથે પંદર દિવસની સામગ્રી બનાવી અને ઠાકોરજી એક સાથે બધી અરોગી ગયા. હા પ્રભુ કે પંદર દિવસની સામગ્રી એક સાથે બનાવી લઈશ, પછી તારું મન મારામાં નહીં લાગે, પછી લૌકિક કામમાં લાગશે. પેલું તો તારું મન મારામાં હતું કે આજે ઠાકોરજીને આ સામગ્રી બનાવી છે, આજે આ સામગ્રી બનાવી છે. એટલે ઠાકોરજી એટલા કૃપાળુ છે ને, ક્યારેક જીવનમાં કોઈક એવી ઘટના ઠાકોરજી આપે ને ત્યારે વિચારો, ઠાકોરજીએ તમને કષ્ટ નથી આપ્યો, પણ ઠાકોરજીએ તમારા લૌકિક કષ્ટને દૂર કર્યું છે, અલૌકિક કષ્ટને. પ્રભુનું ધ્યેય છે કે તમારું મન ઠાકોરજીમાંથી વિચલિત ન થાય, તમારું મન ઠાકમાં લાગેલું રહે એવું પ્રભુ ઈચ્છે છે.